લખતર પોલીસ દ્વારા પોસ્કોના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. પોસ્કોનો આરોપીને છેલ્લા પાંચ મહિનાથી લખતર તાલુકાની સગીરાને લઈ થયો હતો ફરાર. લખતર તાલુકાની સગીરાને લોભામણી લાલચ આપી યુપીનો આરોપી વિશુકુમાર લખતર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો. સત્તર વર્ષીય સગીરાની વયની યુવતીને યુપીનો રાજકોટ મજૂરી કરતો યુવક આવ્યો હતો. ઇન્સ્ટાગ્રામના સંપર્કમાં લોભામણી લાલચ આપી યુવક યુપી શાહજહાંપુર લઈ ગયો હતો. લખતર પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપીને અને યુવતીની ભાળ કાઢી યુપીના શાહજહાંપુર ખાતે ઝડપી પાડી લખતર પોલીસ સ્ટેશન ખાતે આરોપીએ સાથે લાવવામાં આવ્યો. લખતર તાલુકાના માં યુવતીને ભગાડી ભગાડવાના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે લખતર તાલુકાની એક સગીરાને યુપીનો શાહજહાંપુરનો યુવક રાજકોટ મજૂરી કામ કરતો વિશુકુમાર હોવાનું તેઓ બંને ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં સંપર્કમાં આવ્યા હતા. સંપર્ક પ્રેમ થઈ ગયો હતો. યુવક લખતર તાલુકાની સગીરાને લોભામણી લાલચ આપી યુપીના શાહજહાંપુર ખાતે લઈ ગયો હતો. સગીર વયની યુવતી હોવાથી લગ્ન ના થઈ શકે તેમ છતાં બંને લગ્ન કરી લીધા હતા. વાલી દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. લખતર પોલીસ દ્વારા હ્યુમન સોર્સ અને ટેકનિકલ સોર્સ દ્વારા આરોપીને ભાળ મે ભોગ બનનાર અને ની શોધખોળ શરૂ કરી હતી, જેમાં આરોપી રાજકોટ ખાતે મજૂરી કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે ભોગ બનનાર સગીરાને યુપીના શાહજહાંપુર ખાતે માલુમ પડતા લખતર પોલીસના head constable Mahavirsinh Padhiyar, Merubhai Khatana, head constable Manojbhai Unecha, A S I Krishnaben Ajani, Vilasben Kotecha Kathechiya તાલુક તથા દ્વારા તાત્કાલિક ધોરણે યુપીના શાહજહાંપુર પહોંચી ભોગ બનનારની કબજો મેળવી લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવી. બાદમાં રાજકોટ મજૂરી કરતા આરોપીને લખતર પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. તમામ ઘટનાની હાલ તપાસ ડીવાયએસપી અને ચલાવી રહ્યા છે. ભોગ બનનારને મેડિકલ કરી તપાસની તજવીજ હાથ ધરવામાં આવી હતી.